જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે બનાવશું આપણે બીલાનું જ્યુસ. બીલાનું જ્યુસ બનાવવા માટે જ્યુસ આનું બને છે અને શરીરમાં ઠંડક પણ એટલી આપે છે અને ગુણકારી પણ એટલું છે. આ બીલાનું જ્યુસ જો આપણે તડકેથી આવ્યા હોય ને આપણે એક ગ્લાસ પી લીધું હોય તો આપણી ગરમી ને લૂ બધું દૂર થઈ જાય છે. આ બીલો તોડવું બહુ જ કઠણ છે, આપણે પથ્થર વડે અથવા દસ્તા વડે તોડવું પડે છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત આપણા બીલા છે. આપણે હવે બીલાનું જ્યુસ બનાવીએ. બીલું આપણે પથ્થર વડે તોડ્યું છે, એકદમ કડક હોય છે, તમે જોઈ શકો છો, એકદમ તૂટી ગયું છે. હવે આનું પલ્પ્સ આપણે તપેલીમાં કાઢી લેશું એક વાસણમાં. આપણે ચમચી વડે આ રીતના બધો પલ્પ્સ કાઢી લેશું. એકદમ આપણે ચોખ્ખું કરી નાખવાનું છે બીલાનું. આપણે છાલ બધો પલ્પ આપણો નીકળી જાય, તમે જોઈ શકો છો. આ રીતના આપણે બધો પલ્પ કાઢી નાખવાનો છે. આ રીતના આપણે ભલે બંનેનો પલ્પ્સ કાઢી લેશું. આપણે આપણો પલ્પ બધો નીકળી ગયો છે, તમે જોઈ શકો છો. આપણે હાથ વડે આ રીતના બધો આપણે મિક્સ કરી લેશું. એકદમ આપણે પાકેલું એ લેવાના છે આ બીલા, એટલે એકદમ મસ્ત થઈ જશે. આપણે ચમચી કે ચમચા વડે નહીં થાય, એટલે હાથ વડે આપણે આ રીતના બધું મિક્સ કરી લઈએ. હવે તેમાં આપણે પાણી ઉમેરીશું. મેં એક ગ્લાસ નાખ્યો, જો જરૂર પડશે તો આપણે વધારે પાણી નાખીશું. આ રીતના એકદમ આપણે મસળીને આપણે જ્યુસ કાઢી લેશું બીલાનું. આપણે આમાં મિક્સરમાં કે બ્લેન્ડરમાં નથી કાઢી શકતા, એમાં બી હોય છે. બી જો ક્રશ થઈ જાય આપણે તો આપણે કડવું જ્યુસ થાય છે, બી કડવા હોય છે આપણા, એટલે આપણે હાથ વડે જ મસળવું પડે છે આ રીતના. આપણે હજી પાણીની જરૂર પડશે, તમે જોઈ શકો છો એકદમ ઘટ છે, એટલે આપણે થોડું પાણી ઉમેરીશું પાછું. અડધો ગ્લાસ આપણે ઉમેરીશું. આપણે હાથ એકદમ વોશ કરીને જ રાખવાના છે. આપણે હાથ વડે આપણે આ કરવાનું છે તો આપણા હાથનું ડસ્ટ કે કાંઈ અંદર જાય નહીં. હાથ એકદમ વોશ કરવાના છે, હાથ વડે કરીએ છીએ એટલે. હવે આને ગાળી લેશું. આપણે આ રીતના જાડા કાણાવાળી જારી લેવાની છે, એટલે આપણું જ્યુસ બધું નીકળી જાય અને કચરોને આપણે બિયા હોય તે ઉપર રહી જાય. એમાં આપણે ગાળી લેશું આ રીતના.
આ રીતના બધું આપણે ગાળી લેશું એકદમ પ્રેશર કરીને. એ બધું આમાં ઉમેરી દેશું. આ રીતના એકદમ મસ્ત આપણે કરી લેશું મિક્સ, એકદમ ચડાઈ જશે. આપણે હાથ વડે આ રીતના બધું જ્યુસ કાઢી લેશું. હવે આપણે આમાં પાણીની નહીં જરૂર પડે. જો આપણે એમ લાગે ઘટ છે તો આપણે થોડું પાણી ઉમેરવાનું, પણ આપણે પાણીની જરૂર નથી પડે એમ. એકદમ મસ્ત આપણો પલ્પ નીચે વહી ગયો છે અને આપણે કચરો જ રહ્યો છે બિયા. આમાં આ રીતના નસો બહુ હોય છે એટલે આપણે ગાળવું જરૂરી છે. અને આપણે બિયા એકદમ આવા હોય છે, એકદમ કડવા હોય છે, એટલે આપણે બ્લેન્ડર કે આપણે મિક્સરમાં નથી કરી શકતા. આપણે મસ્ત ચોખ્ખો થઈ ગયો છે. હવે આને આપણે દૂર કરી દેશું. આપણો પલ્પ બધો ગાળીને તૈયાર થઈ ગયો છે. હજી આપણે થોડું ઘટ લાગે છે, આપણે પાણી ઉમેરીશું. અડધો ગ્લાસ હોય તો આપણે પાણી ઉમેરી દેશું. આપણે કુલ ટોટલ બે ગ્લાસ નાખ્યા છે, એક આપણે બીલું મોટું હતું એમાં. હવે આમાં આપણે મસાલા બધા મિક્સ કરી દેશું. સ્વાદ પ્રમાણે નિમક નાખીશું, શેકેલા જીરાનો પાવડર. આ શેકેલા જીરાના પાવડરથી એકદમ મસ્ત ફ્લેવર આવે છે. કાળા મરી પાવડર, આપણે તીખાની ભૂકી. અને આમાં આપણે સાકર ઉમેરીશું. તમે ગોળ અથવા તો મધ પણ ઉમેરી શકો છો. આપણે સાકર પાવડર ઉમેરીશું. ડાયાબિટીસવાળાને જો પીવું હોય તો આમણે આમ આપણે કોઈ પણ નાખ્યા વિના ખાંડ કે સાકર કે મધ નાખ્યા વિના એમનેમ પી શકે છે, બીજો મસાલો નાખી શકે છે. ડાયાબિટીસવાળાને આ બહુ બહુ જ ગુણકારી છે. અને આમાં તમે લીંબુ પણ નાખી શકો છો. આ રીતના બધું આપણે મિક્સ કરી દેશું બધું. આ એકદમ મસ્ત બને છે અને શરીરમાં તો એટલી ઠંડક આપે છે. આપણે બજારમાં લેવા જઈએ તો આપણે આ જ્યુસ બહુ જ મોંઘું પડે છે. આપણે ઘરે બનાવીએ તે એકદમ મસ્ત બને છે અને આપણે ભાવમાં પણ બને છે. અને બજારમાં મોંઘું મળે ને એમાં તેમાં આપણે કેમિકલ ને આપણે એવું બધું નાખેલું હોય છે ને આપણે આ નેચરલ એકદમ ઘરે મસ્ત બને છે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત આપણું જ્યુસ બની ગયું છે. હવે આપણે સર્વ કરીશું. આપણે બરફના ટુકડા નાખીશું. જો તમારે બરફ ન ખાવો હોય તો બરફ સ્કીપ કરી શકો છો. બરફ નાખવાથી એકદમ મસ્ત ઠંડુ બને છે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત આપણું બીલા શરબત બની ગયું છે.
આપણે સર્વ કરીશું. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો તમારે ત્રણથી ચાર મહિના સુધી સ્ટોરેજ કરવા માટેની રેસીપી જોઈ હોય તો મને કોમેન્ટ બોક્સમાં જણાવજો, તો હું ત્રણથી ચાર મહિના આપણે સ્ટોરેજ કરી શકીએ એ રેસીપી હું તમને બતાવીશ. એનું સિરપ બનાવીને આપણે રાખી શકીએ છીએ, ફ્રીજમાં પણ રાખી શકીએ છીએ અને બહાર પણ રાખી શકીએ છીએ. એ બંને ટીપ્સ તમને બતાવીશ, મને કોમેન્ટ બોક્સમાં જણાવજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.